બોલો કાકા તમારું નામ મારું નામ સુખાજી જગડા ડીસા તાલુકો સરપંચ સુન ખૂબ ખૂબ તમારા આભાર છે મારે એરંડા બરાબર હવે આપડે કઈ વેરાયટી તમે વાયેલી છે વિશ્વાસ બરાબર વિશ્વાસ વેરાયટી તમને જેવી લાજે વિશ્વાસ આવે છે બરાબર વેણ્યા બરાબર હવે જેટલી વેણી આવશે હજી હજી તો કોઈ કોઈની તો છો આઠ થી દોઢ ના આઠ દોડ ના તમે વેણી છે બરાબર સાકરીહારી છે માલ પણ બિયારણ પણ બહુ સારું છે બરાબર નવે ફૂટ ચાલુ છે નવ ફૂટ તો ખૂબ ચાલુ જ છે એમ બરાબર હવે તમે અરે ઓમો હુકારો કોઈ જગ્યાએ આવે છે હુકારો બીજો કોઈ જ નહીં ચોય નહીં તમારે જોવો તો ભાઈ જોઈ લેજો ફોટામાં જોઈ લેજો બરાબર દવા બે ત્રણ દિવસથી થી છે હમ બરાબર ચો ફૂલ્યો આવે છે ફૂલ્યો બીજો કોઈ નહીં આવતો સાહેબ બરાબર હવે આ તમે એરંડા બિયારણ ક્યાંથી ખરીદ્યું તું અરે ગામ કંબોઈ પાટણ તાલુકો વિહેટ એગ્રો વિહેટ એગ્રો બરાબર તો તમે હવે આજુબાજુના ના ભલામણ ને ભલામણ છે ગોમડે બધે સાબળિયા ભદ્રમલી લીલાપુરા હદરપુર દાહનો વાઢા શેઠવા શામણા શેખલા બરાબર બધા હું ભલામણ હારી હારી કરું મારા આગમ મારા શ્યાણી સંબંધી ખૂબ કેવરાયો ખૂબ બધો વેસવરાયો બરાબર તમે તો હવે સરપંચ છો એટલે તમારો વિડીયો તો બધે જોઈને લેવાના છે બધો તમે તો કોઓર્ડિનેટર ઉધી કહેશો તો હું બધું પેક કરીશ એમ બરાબર

એ વાવેતર નદી વિસ્તારમાં છે તો પણ તમે જુઓ પિયત બિયત પૂરતા નહીં મળતા તો પણ રિઝલ્ટ સારું છે નદી વિસ્તાર છે તો એરંડા નું રિઝલ્ટ સારું છે નદી વિસ્તારમાં રિઝલ્ટ સારું છે કોઈને નહીં આ બધા જો બાજુમાં બીજા એરંડા બધા હા એ તો હું નદીનો વિસ્તાર લહેરોને કે નદી વિસ્તારમાં આપણા એરંડાનું રિઝલ્ટ કેવું છે જોવો ખેડૂત મિત્રો હા એ આ નદી નદી વિસ્તારની અંદર એરંડાનું રિઝલ્ટ જો જોરદાર